આજે મને અને મારા હસબન્ડને જમવામાં રોટલી કે શાક ખાવાની ઈચ્છા નથી, પણ આમ એવું મન થતું હતું કે એકદમ ચટપટું અને ટેસ્ટી કંઈક અલગ ખાઈએ. તો અમે વિચાર્યું કે ચલો આજે કંઈક અલગ બનાવીએ. તો મેં આજે એકદમ નવા જ પ્રકારનો નાસ્તો બનાવ્યો છે. એકદમ ફટાફટ બની જાય, ઇઝી રીતે, ના કચોરી ના સમોસા, પણ આમ કહેવાય ને કે ઓછી મહેનતમાં અને સરસ મજાનું ટેસ્ટી જમવું હોય ને તો તમારે આ બનાવી લેવું, તો પેટ પણ સરસ ભરાઈ જશે. તો એના માટે અહીંયા 1 કપ જેટલા વટાણા લીધેલા છે અને એમ બી હું ઠંડીની સિઝનમાં વટાણાનો યુઝ વધારે કરતી હોઉં છું. તો 1 કપ વટાણા સાથે અહીંયા આપણે 2થી 3 જણ પેટ ભરીને ખાઈ શકે એટલો નાસ્તો બનશે. તો અહીંયા હું એક મરચું નાખું છું, કારણ કે હું આમાં થોડું લાલ મરચાંનું પણ યુઝ કરવાની છું, એટલે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાની. અને અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરું છું. તો આને હું હંમેશા સુધારીને જ એડ કરું છું, જેથી કરીને મોટા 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 પીસ આદુના અંદર ના આવે મોઢામાં અને એકદમ ક્રશ થઈ જાય એટલા માટે. અને આ આપણે વટાણાને તમે ફ્રોઝન કરેલા પણ લઈ શકો અને આમનામ પણ. અત્યારે મેં ફ્રેશ વટાણાનો યુઝ કરેલો છે. તો તમે ગમે ત્યારે આ નાસ્તો બનાવી શકો છો અને બહુ ઇઝી રીતે થઈ જાય છે. અને થોડી કોથમીર અંદર એડ કરી દઉં છું અને પાણીનો બિલકુલ પણ યુઝ નથી કરતી, પણ આ રીતે જ એને અધકચરું ક્રશ કરી લઉં છું. તો આને આપણે એકદમ પેસ્ટ નથી બનાવવાની, એટલે કે એકદમ સાવ આમ ઢીલું ના થઈ જવું જોઈએ. તો આ રીતનું એક અધકચરું જો આ રીતનું હોય ને, એટલે અડધો દાણો મોટો નાનો કે એ રીતના હોય ને વટાણાના, તો વધારે મજા આવશે અને ટેસ્ટી બહુ જ લાગશે મોઢામાં આવશે એટલે. અને મેં પહેલેથી વિચાર્યું ને ત્યારે જ મેં બટેટા બાફવા મૂકી દીધેલા હતા. તો બટેટા ઠંડા થાય ને પછી જ હંમેશા એને ફોલવાના એમ, તો એકદમ સરસ રીતે મેશ થઈ શકે. તો અહીંયા હું આ રીતે છીણી લઉં છું બટેટાને, કે જેથી કરીને આપણે જ્યારે પૂરણ ભરીએ ને આ મસાલો, ત્યારે આપણી રોટલી કે જે બનાવી હોય ને એ ફાટી ના જાય એટલા માટે. તો આ રીતે હું એને સ્મૂધલી કાં તો એકદમ મેશ કરી દેવાના, કાં તો આ રીતે છીણી લેવાના. તો મેં બટેટાને 2 બટેટા અહીંયા આપણે લીધેલા છે બાફેલા, એને આપણે છીણી દીધેલા છે. અને હવે એ છીણાઈ જાય એટલે તરત જ એક પેન મૂકવાનું અને પેનમાં એક જ ચમચી તેલ લેવાનું છે. તો તમે અહીંયા 1થી 1.5 ચમચી જેટલું તેલ લઈ શકો. તેલનું પ્રમાણ આમાં ઓછું રાખીએ છીએ અત્યારે. અને સાથે નાની અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ અને 5-6 લીમડાના પાન. તો લીમડાને અને જીરુંને આ રીતે સાતળી દેવાના છે તેલમાં. તેલ આપણે ઓછું મૂક્યું છે એટલે આ રીતે થોડું જ સાતળીએ છીએ. અને એકદમ સરસ સતળાઈ જાય ને પછી આપણે જે આ પેસ્ટ મતલબ આ અધકચરું કરેલું હતું ને ક્રશ વટાણાનું, એને આપણે અંદર એડ કરી દઈએ તેલમાં અને એકદમ સરસ રીતે એને મિક્સ કરી દઈએ. અને ગેસની ફ્લેમ અહીંયા આપણે લો જ રાખવાની છે. અને એકદમ સરસ મજાનું મિક્સ થઈ જાય ને, અને થોડું આની કાચું જે હોય ને વટાણા એ થોડું દૂર થઈ જશે, 2 મિનિટ આ રીતે સાતળશું ને એટલે.
તો બિલકુલ પણ કાચા નહીં લાગે, કારણ કે આપણે આને ફ્રાય પણ કરવાના છે એટલા માટે. તો હવે આપણે મસાલા કરી દઈએ. તો એના અંદર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું, અહીંયા મેં બટેટાના ભાગનું મીઠું પણ અત્યારે જ એડ કરી દીધેલું છે, એટલે તમારે ચાખીને એડ કરવાનું. અને 1/3 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ચમચી મરચું, મરચું એટલે કે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછી વધુ કરવાની, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલો હું ગરમ મસાલો એડ કરું છું. જો અહીંયા ગરમ મસાલો કે ના નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને નાખો તો ટેસ્ટી લાગશે, અથવા તો તમે પાઉંભાજીનો મસાલો પણ એડ કરી શકો છો. અને આ રીતે પ્રોપર પહેલાં મિક્સ કરી દેવાનું વટાણા સાથે જ, અને પછી જ એના અંદર આપણે બટેટા એડ કરવાના. તો આ રીતે પ્રોપર મસાલો મિક્સ થઈ જશે ને વટાણામાં, એટલે એકદમ ભળી જવો જોઈએ એમ, પછી બટેટા એડ કરજો. તો આ રીતે હવે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે, એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ફરી આને, અને અત્યારે ગેસની ફ્લેમ તમારે લો જ રાખવાની અને પ્રોપર ફરી મિક્સ કરી દેવાનું. અને જો અહીંયા આ ટાઈમે તમારે ચાખી લેવાનું, થોડું પ્લસ માઇનસ મસાલા જે કરવા હોય તમે કરી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. તો એકદમ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે, એટલે કે એક રસ થઈ ગયો છે મસાલો, જો એકદમ પ્રોપર થઈ ગયો છે. હવે આપણે લાસ્ટમાં આના અંદર લીંબુ અને થોડું આપણે આના ટોપરું એડ કરશું સૂકું. તમને એવું થતું છે ટોપરું, પણ ટોપરાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. તો તમારે જો ભાવતું હોય તો તમારે 100% નાખવું જ. તો અહીંયા 2 ચમચી જેટલું સૂકા ટોપરાનું છીણ આ રીતે નાખેલું છે અને સાથે નાનું અડધું લીંબુ નીચવવાનું. અહીંયા લીંબુ મોટું છે એટલે હું થોડું નીચવું છું, એટલે નાનું અડધું લીંબુ નાખી દેવાનું. અને તમારે લીંબુ ના નાખવું હોય તો તમે શું કહેવાય આપણે ડ્રાય મેંગો પાવડર પણ એડ કરી શકો, એટલે કે આમચૂર પાવડર. પણ હું અહીંયા લીંબુ જ નાખું છું. અને જો તમારે ગળાશ ફાવતી હોય, તમારે ખટાશને થોડી બેલેન્સ કરવા, તો તમારે થોડી આમાં ખાંડ પણ એડ કરી શકો છો, એ તમારા પર છે. પણ મને તો આ રીતે આમનામ જ આ મસાલો ફાવે છે, એટલે કે અમારા ઘરમાં બધાને આ રીતનો ભાવે છે, એટલે હું આમાં ખાંડ એડ નથી કરતી. જો તમને નાખવું હોય તો નાખી શકો છો, ગળપણ ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે, આપણે નથી એડ કર્યું. અને ઉપરથી કોથમીર નાખી અને ઠંડુ થવા દઈએ થોડી વાર. હવે આપણે પૂરણ ઠંડુ થાય ને ત્યાં સુધી આપણે લોટ બાંધવાનો છે. આપણે 1 કપ જેટલો ઘઉંનો જે રોટલી બનાવવાનો લોટ હોય છે ને ઝીણો, એ નાખ્યો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું અને નાની અડધી ચમચી જેટલા અજમા આ રીતે હાથેથી ક્રશ કરીને, એટલે કે મસળીને નાખવાના. તો અજમાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે આના પડનો, એટલા માટે. અને સાથે 2 ચમચી જેટલું કે 1 પાવડા જેટલું તેલ નાખવાનું, એટલે કે 2 ચમચી જેટલું તેલ થશે. એટલે તેલ આમાં તમારે મુઠ્ઠી ભાર મોણ આવે ને એ પ્રમાણેનું નાખવાનું રહેશે. તો એકવાર તેલને આ રીતે પ્રોપર લોટમાં મિક્સ કરી દઈએ. તો 1 કપ એટલે કે 1 વાટકા લોટ સામે તમે 2 ચમચી તેલ નાખશો ને તો એકદમ પરફેક્ટ ક્રિસ્પી પડ બનશે આનું. તો આ રીતના તમારે પહેલાં મિક્સ કરી દેવાનું અને આ મુઠ્ઠી પડતું મોણ જોઈએ, જો આ રીતનું મુઠ્ઠી ભાર મોણ જોઈએ, એટલે આ રીતે મુઠ્ઠી વળે એવું થાય ને, એટલે કે આપણું મોણ એકદમ પરફેક્ટ છે, એટલે કે આપણે એકદમ ક્રિસ્પી બનશે. અને અહીંયા આપણે પાણી થોડું થોડું એડ કરતા જવાનું અને લોટને ભેગો કરતો જવાનો છે. લોટને આપણે એકદમ સોફ્ટ નથી કરવાનો, સેમી સોફ્ટ, એટલે કે એકદમ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો લોટ બાંધવાનો છે. તો આ રીતનો લોટ થવો જોઈએ, એટલે કે આપણે જે પરોઠા બનાવીએ એ ટાઈમે કરીએ ને એવો લોટ જો આ પ્રમાણે થવો જોઈએ, સેમી સોફ્ટ કહેવાય ને એવો.
તો અહીંયા મારે 1/4 કપ પાણીની જરૂર પડી છે અને થોડું પ્લસ માઇનસ તમે કરી શકો પાણી. અને આને ઢાંકીને આપણે 5 મિનિટ રેસ્ટ આપીએ, ત્યાં સુધી આપણું આ પૂરણ પણ ઠંડુ થઈ ગયું છે. તો એને સરસ મજાના આપણે જે લુવા કરીએ ને એવા બોલ્સ બનાવવાના છે મીડિયમ સાઇઝના. એટલે હવે નાના મોટા તમારે જે પ્રમાણે બનાવવા હોય ને એ પ્રમાણે તમારે એને બોલ્સ બનાવવાના રહેશે. તો આ બધી પ્રિપરેશન જ્યાર સુધી લોટ આપણો કૂણ આવે ને ત્યાં સુધીની થઈ જશે. અને અહીંયા મેં અત્યારે તેલ પણ ગરમ થવા રાખી દીધેલું છે ધીરા ગેસ પર. તો આને એકદમ પરફેક્ટ એક સરખા લુવા થાય ને એ પ્રમાણે આપણે લુવા કરી દઈએ, એટલે કે આપણા આવા બોલ્સ બનાવી દઈએ. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના બોલ્સ જ બનાવેલા છે અને તમને આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને અત્યારે ઠંડીની સિઝન છે ને, તો અત્યારે સરસ મજાના ફ્રેશ વટાણા મળતા હોય તો તમારે ઓછી મહેનતમાં સરસ મજાનો નાસ્તો કરવો હોય ને તો આ બેસ્ટ ઓપ્શન છે અને હેલ્ધી પણ એટલો જ છે એમ. તો લોટની જોઈ શકો છો કૂણ એકદમ સરસ આવી ગઈ છે. તો અહીંયા થોડો તેલવાળો હાથ કરી, એટલે કે આવી રીતે ગ્રીસ કરી એને એકવાર મસળી દેવાનો લોટને. તો અહીંયા એકદમ પ્રોપર કૂણ આવી ગઈ છે, એટલે આપણા એકદમ પરફેક્ટ બનશે. હવે અહીંયા મેં 2થી 3 લુવા બનાવવાના આના. તમે મોટો લુવો કરો તો પણ વાંધો નથી, એ તમારા પર છે. એટલે હવે આપણે એને આ રીતે વણી લેવાનો રહેશે. તો આપણે લુવાને હવે વણી લઈએ. તો અહીંયા મેં મોટી સાઇઝનો લીધેલો છે, એટલે આપણે 3થી 4 આમાંથી બની જશે. તો આ રીતના તમે ઇઝીલી જ વણી શકશો, આમાં લોટ નાખવાની જરૂર નહીં પડે, કારણ કે આપણે એકદમ ઢીલું નથી કર્યું, મીડિયમ જ લોટ રાખેલો છે પૂરી જેવો, એટલે આપણે ઇઝીલી વણી શકશું. તો આ રીતે મેં ફૂલ સાઇઝમાં વણી દીધેલું છે, પાટલીની સાઇઝમાં. હવે અહીંયા જો આપણે જોઈ શકીએ છીએ મીડિયમ એવું મેં વણ્યું છે, પતલું પણ નહીં અને જાડું પણ નહીં. અને આ રીતે કિનારવાળો મારે ધારવાળો વાટકો છે જ, તો આ રીતનો વાટકો કે કોઈ પણ વસ્તુ હોય ને રાઉન્ડ શેપની, એનાથી તમારે આ રીતે કટ મૂકી દેવાનું રહેશે, એટલે કે નાની નાની સાઇઝની પૂરી બનશે. અથવા તો તમે નાની પૂરી પણ વણી શકો, પણ આ રીતે ફટાફટથી આમ કહેવાય ને ઢગલો બંધ આપણે એકસાથે બનાવી શકીશું, એટલા માટે આપણે આ સ્પીડ માટે આ રીતનું કરીએ છીએ વાટકાથી. અને આપણે જે પહેલેથી નાના બોલ્સ બનાવીને રાખેલા હતા ને, તો એ 4માં એડ કરી દઈએ. તો છે ને એકદમ બનાવવું ઇઝી. તમને પણ એવું થતું હશે કે આ તો બહુ ઇઝી અને ફટાફટ ટેસ્ટી ને ચટપટું, આમ જ્યારે પણ મન થાય ને ત્યારે તમારે આ બનાવીને ખાવું, બહુ મજા આવશે તમને. અને અહીંયા બસ સિમ્પલ આ પાણી જ લીધેલું છે, કંઈ સ્લરી કે કંઈ જ નથી બનાવતા, પાણીથી જ સિમ્પલ આપણે બધી સાઈડ એને પાણીવાળો ભાગ હાથ કરી અને આમ ફેરવી દઈએ છીએ. અને બસ બે સાઈડ ભેગા કરી આ રીતે બંધ કરવાનું અને આ સાઈડ પણ આ રીતે ભેગા કરી બંધ કરવાનું. અને આજુબાજુ પણ બધે પાણી લગાવેલું છે, એટલે ઇઝીલી આ પેક થઈ જશે. ખુલ્લું ના થઈ જવું જોઈએ, એટલે પ્રોપર પાણી લગાવવાનું, નહીં તો તેલમાં તળશું ને એ ટાઈમે ફાટી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો મસ્ત શેપ આવી ગયો છે. અને સમોસાને ભરવામાં પણ ટાઈમ લાગે છે અને કચોરીને બનાવવામાં પણ ટાઈમ લાગે છે, પણ આ રીતની મેથડથી એકદમ ઇઝીલી તમે બનાવી શકશો.
ફટાફટથી મેં મોટો રોટલો લઈ અને આ રીતે બનાવી દીધું છે અને ચાર ચાર એક જ ઓલામાં ચાર ચાર બનીને રેડી થઈ જશે એમ. તો આને બનાવવામાં વાર નહીં લાગે, ભરવામાં પણ વાર બિલકુલ પણ નહીં લાગે. તો એકદમ ઇઝી સાથે ટેસ્ટી અને હેલ્ધી પણ છે અને ખાવામાં બહુ જ મજા આવશે. હવે આપણે આનું નામ શું આપવું એ તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મેં હજી આનું નામ નથી રાખ્યું. તો અહીંયા તેલ ગરમ થયું છે કે નહીં એ થોડું આ રીતે લોટ નાખી અને જોઈ લઈએ. તો તેલ એકદમ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તરત જ બબલ થઈ અને આપણો લોટ ઉપર આવી ગયો, મતલબ કે આપણું તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. નાખવા ટાઈમે અહીંયા ગેસની ફ્લેમ હાઈ રાખવાની હંમેશા અને હાઈ ફ્લેમ પર જ નાખવાનું અને આને ધીરેથી સુવડાવવાનું, એટલે કે ધીરે ધીરે જ એડ કરજો, નહીં તો છાંટો ઉઠશે અને દાઝવાની બીક રહે. તો નાખવા ટાઈમે ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને આ રીતે ધીરે ધીરે જેટલા આવે એક ટાઈમે એટલા એડ કરી દેવાના. તો આપણે અહીંયા 5થી 6 એડ કરીશું અને બિલકુલ પણ આને હલાવવાની ઉતાવળ નથી કરવાની. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ લો જ રાખવાની હવેથી, એટલે જ્યાં સુધી તળાય ને ત્યાં સુધી આપણે અહીંયા મીડિયમ ટુ લો રાખશું અને ધીરે રહીને જો આ બધા ઉપર આવવા જ મળશે, બબલ ઓછા થઈ જશે અને ધીરે ધીરે આ ઉપર આવશે, એનો મતલબ કે સરસ મજાનું નીચેથી તળાઈ જશે, એટલે આપણે એને બીજી સાઈડ પલટાવી શકશું ઇઝીલી. તો તમારે આજુબાજુ આ રીતે તે ચમચા કે ઝારાની મદદથી તેલને જ હલાવવાનું છે, આને બિલકુલ અડવાનું નથી. તો આ રીતે હલાવતા જવાનું એટલે એક સાઈડથી સરસ મજાનું થતું જશે, તળાતું જશે અને ધીરે રહી બીજી સાઈડ આપણે એને ફેરવી દઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે જો તૂટે નહીં એ રીતે બન્યા છે. તો હંમેશા આ રીતે જ તળવાનું, તો પરફેક્ટલી તળાઈ જશે અને આનો કલર એક સરખો થશે ને એને દાજ પણ એક સરખી થશે જો આ રીતે હલાવતા જશો ને તેલને તો. અને આને આપણે લાઇટ બ્રાઉન જેવા થાય ને, એટલે કે ગોલ્ડન બ્રાઉન જેવા, ત્યાં સુધી એને થવા દેવાના છે. જે રીતે આપણે સમોસા તળીએ છીએ ને એ રીતનો તળાવવો જોઈએ ને કલર એ રીતનો હોવો જોઈએ, તો એકદમ ક્રિસ્પી લેયર ઉપરનું રેડી થઈ જશે. જો તમને આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને કોને કોને આ બહુ જ ભાવે છે કે કોને સમોસા કે કચોરી જે ભાવતું હોય એ નામ સાથે મને જરૂરથી કહેજો. અને આનું નામ આપણે શું રાખવું એ પણ મને કમેન્ટ કરીને કહેજો, તો આપણને ખબર પડે કે આપણે આને શું નામ આપીશું. અને આને તમે ટોમેટો કેચઅપ, પછી ચટણી કે આમનામ પણ ખાઈ શકશો, એટલા બધા ટેસ્ટી બનશે અને બનાવવા એકદમ ઇઝી છે અને ખાવામાં એકદમ ટેસ્ટી છે. અને હા, હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને જો તમે એકદમ ક્રિસ્પી પર બન્યું છે ને, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવું બન્યું છે. તો હવે વેઇટ કરવાની જગ્યાએ રસોડામાં જઈ ફટાફટથી તમારા ઘરે વટાણા હોય તો આ રેસીપી ટ્રાય જરૂરથી કરી લો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.